જય સ્વામિનારાયણ, જય દ્વારકાધીશ બધાને. મારું નામ છે Parth Chavda અને તમે જો છો Parth Chavda YouTube channel. તો ટાઈમ વાગ્યા છે સવારના 7 અને આપણે નાસ્તો થાય છે કરવાનો. તો આજે હતી એકાદશી, એટલે ચા પી લીધો હે અને કેળા જ્યુસ પીધું હતું. અને હવે આપણે જઈએ છીએ મંદિરે. તો પેલા સાયકલને બધું બાયણા કાઢીએ. કાઢી લીધી છે બાયણા, આવી રહી સાયકલ. અને આજે આપણે જાવું મોટા મંદિરે, કેમ કે આ હાલા કોઈ દા ખોટું પછી ફરી ફરી જવું એના કરતાં ડાયરેક્ટ મોટા મંદિરે જાવું. તો જઈએ પેલા મોટા મંદિરે. છીએ મંદિરે, આ રહ્યું મંદિર. હવે ફટાફટ દર્શન કરીને પછી જાય સ્કૂલે. દર્શન તો હજી ખુલ્લા નહીં હોય, માળા કરી લઉં અને તમને દર્શનના ફોટા મૂકી દે આમાં. તો પહેલાં હું માળા કરી લઉં. શું કહેવાય, માળા થઈ ગઈ છે અને આપણે જાવ સ્કૂલે. સ્કૂલ અહીંથી પાસે જઈને અટાણે જે સમય થયો હોય ને ત્યારે બેલ વાગી ગયો છે, તો ફટાફટ નીકળીએ ને જાય સ્કૂલે. થઈ ગયા છે અને સ્કૂલે પ્રાર્થના ચાલુ થઈ ગઈ છે, હનુમાન ચાલીસા વાગે છે, તો ફટાફટ સ્કૂલે જઈએ. હું તે ઉઠીને જમી લીધું છે અને જાય છે ટ્યુશનમાં. એકાદશી હતી એટલે સૂકી ભાજીને ખાઈ લીધું ફટાફટ, મોડું થાય છે એટલે આપણે ટ્યુશનમાં જઈએ. ટ્યુશનમાંથી છૂટીને પછી લાઇબ્રેરી ગયા હતા ને હવે લાઇબ્રેરીથી આવી ગયા છીએ બીજા ટ્યુશનમાં. અને આ થયા 6:45, તો ત્યાંથી છૂટ્યા હતા આપણે 4 વાગ્યા, તે પછીના લાઇબ્રેરી જતા. તો આ ટ્યુશન પતાવીએ 8 વાગ્યા, પછી મળીએ. વ્લોગને એન્ડ કરું છું. કંઈ વ્લોગ હોય કે કંઈ બહુ ઉતરો નથી, કેમ કે ઉતારવાનો ટાઈમ પણ નથી મળ્યો. આવીને ડાયરેક્ટ નિશાળેથી આવીને સૂઈ ગયો હતો અને પછી બપોર ઉઠીને ટ્યુશનમાં ગયો, પછી લાઇબ્રેરી કંઈ ઉતર્યું નહીં, પછી ઘરે આવીને નાસ્તો જમ્યું. તો આજે એકાદશી હતી એટલે ચેવડો અને દહીં ખાઈ લીધું છે. અને બધા વાગ્યા છે 10 જેવું થયું છે. તો આ વ્લોગને એન્ડ કરું છું. જો તમને આ વ્લોગમાં મજા આવી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અવારનવાર વ્લોગ જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. કાયમ સવારે 8 વાગે વ્લોગ મુકાઈ જાય છે ચેનલ ઉપર. તો મળીએ એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી જય સ્વામી, જય દ્વારકાધીશ, ગુડ બાય.